આપણા બધા માટે આજે ગૌરવની ક્ષણ છે કે સંસદ માટેનો ખેલ મહોત્સવ, અને એ પણ આપણા જેપી નડ્ડા સાહેબ અહીંયા સંસદ તરીકેની એમણે જવાબદારી આપણા બનાસકાંઠાની લીધી છે. અને એ કાર્યક્રમની અંદર ખાલી સંસદ સભ્ય તરીકે કોઈ આવે અને કાર્યક્રમ કરે એવું નહીં, ભારત સરકારના ખેલકૂદ મંત્રાલય અને આટલા સિનિયર મંત્રીશ્રી પોતે ઉપસ્થિત રહ્યા છે. તો બનાસકાંઠાના યુવાનો માટે, બનાસકાંઠાના ખેલાડીઓ માટે આ એક પ્રોત્સાહજનક કહેવાય તેવી એક આ ઘટના છે. અને હવે આપણે કોમનવેલ્થ માટે અને ઓલિમ્પિક્સ માટે બનાસકાંઠાએ તેનું યોગદાન આપવું પડે. અને બનાસકાંઠાની અંદર સ્ટ્રેન્થ છે, એના ખેલાડીઓ, એની કદકાઠી, એમની સ્પીડ, હવે ટ્રેનિંગનો કન્સેપ્ટ જે ગેપ રહેતી હતી સારા કોચ માટે, એ પણ આજે ડીસાના આંગણેથી ખૂબ સરસ શરૂઆત થઈ છે. અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને આના માટેનું પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવા માટેની વ્યવસ્થા અમદાવાદના આંગણે પણ થઈ રહી છે. અને મને ભરોસો છે માન્ય મંત્રીશ્રી ઉપર કે પડકારને પહોંચી વળવા વાળા નેતા છે. આ એક એવા જણ છે કે કોવિડના સમયે આખી દુનિયા ઝઝૂમતી હતી અને એ વખતે આરોગ્ય વિભાગ એમની પાસે અને દુનિયાને લાગતું હતું હવે ક્યાં જશું, શું કરશું. અને એ વખતે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર માન્ય મનસુખભાઈ માંડવિયાજીના ડિપાર્ટમેન્ટે કોવિડ વેક્સિન એ કરોડો લોકો સુધી પહોંચાડી અને માત્ર ભારતમાં જ નહીં, દુનિયાના લોકો સુધી પહોંચાડવા માટેની વ્યવસ્થા એમની આગેવાનીમાં થઈ. એટલા માટે કહું છું કે આ પડકારને પહોંચી વળવા વાળા માણસ.